શ્રીનાથજીને ખબર નથી પડતી કે હું કેમાં બિરાજું, દેવાલયમાં બિરાજું છું, ઘરમાં બિરાજું છું. શ્રીનાથજી કે મારે શું નિર્ણય કરવો? તમારે શ્રીનાથજીની કંઈ પણ સેવામાં જવું હોય ને તો ત્યાં જે નિર્ણય ચાલુ છે કે તમારે ગુરુદેવનું નામ લખાવવું પડે, ચિઠ્ઠી ફાડવી પડે, બ્રહ્મ સંબંધ છે કે નહીં, ક્યાં ગુરુદેવનું બ્રહ્મ સંબંધ છે એ બધું લખાવો, પછી તમને શાકઘર, ફૂલઘર વગેરે સેવામાં જવા દેવામાં આવે. પણ કદાચ તમે કૃષ્ણ ભંડારમાં જઈને પૈસા કહો કે મનોરથ લખાવો તો કોઈ પૂછતું નથી કે તમે પુષ્ટિમાર્ગી છો કે નહીં. આ બે વાત કેમ ચાલે? સેવા કરવામાં તમે બધી ખરાઈ કરી રહ્યા છો, પૈસા આપવામાં આવે તો પછી વિધર્મી આવી જાય, ગમે એમ મ્લેચ્છ આવી જાય, વિધર્મી આવી જાય, પૈસા આપી જાય. જગન્નાથજીમાં તો હજી સિદ્ધાંત જળવાયો છે કે હિન્દુ સિવાય કોઈને પણ અંદર આવવાની મનાઈ છે. કોઈ પણ ફોરેનર જગન્નાથજીના મંદિરમાં પ્રવેશ કરી શકતો નથી. બંધારણે પણ આપણને આપણી ઉપાસના પદ્ધતિ નભાવવાનો અધિકાર આપેલો હોવાથી, ને કે તો આ બધાને જેલ થાય જગન્નાથજીના વ્યવસ્થાપકોને. તો બંધારણ પણ એમ કે છે કે તમારો સંપ્રદાય છે, તમારી સંપ્રદાયની રીત નભાવવાનો તમને પૂરો અધિકાર છે. આપણું બંધારણ આપણને છૂટ આપે છે. જગન્નાથજીમાં બોર્ડ મારેલું છે કે હિન્દુ સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશ, ફોરેનર કોઈ પણ અંદર પ્રવેશ કરી શકે નહીં. ઇન્દિરા ગાંધીને ના પાડી દેવામાં, વડાપ્રધાન હતા ત્યારે ના પાડી દેવામાં આવી, કારણ કે એમણે પારસી સાથે લગ્ન કરેલા છે, એટલે હિન્દુ ના ગણી શકાય. હવે કાશ્મીરી પંડિતના પુત્રી પણ પારસી સાથે લગ્ન કર્યા છે, એટલે એને જગન્નાથજીના મંદિરમાં વડાપ્રધાન હોવા છતાં પણ ના પાડી દેવામાં આવી. અને આપણે ત્યાં તો આવો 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 અલગ દર્શનની વ્યવસ્થા વીઆઈપી તરીકે. તો એ જગન્નાથજીમાં તો હજી એ ચાલે છે કે હિન્દુ સિવાય કોઈ નહીં. અહીં આપણે તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવનું દેવાલય હોય તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સિવાય કોઈનું દ્રવ્ય ન લેવું જોઈએ. બોર્ડ મારી દેવું જોઈએ કે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સિવાય અંદર આવવાની મનાઈ છે, કોઈનું દ્રવ્ય અહીં લેવામાં આવતું નથી. વલ્લભ કુલના જો ઠાકુરજી હોય તો વલ્લભ કુલ જ સેવા કરે, વલ્લભ કુલનું દ્રવ્ય વપરાય. કાંઈક તો નિર્ણય કરવો પડે કે શું છે, શું વ્યવસ્થા છે. એ જ્યાં સુધી કાંઈ નિર્ણય ન થાય, આપણે કોઈ પદાર્થ છે ખાવા લાયક છે કે ન છે એનો નિર્ણય ન થાય ત્યાં સુધી ખાઈએ નહીં. શું વસ્તુ છે ખબર ન પડે ત્યાં સુધી આપણે ના ખાઈએ. એમ શ્રીનાથજીનો પ્રસાદ, શ્રીનાથજી કઈ રીતે બિરાજે છે એનો કોઈ નિર્ણય અત્યારે થઈ શકતો નથી. એટલે એ પ્રસાદ આપણે શ્રીનાથજી અરોગે છે કે નથી અરોગતા, અરોગતા હોય તો શ્રીનાથજી એ સર્વકરણ સમર્થ છે, આપણે એ પ્રસાદ લઈ શકતા નથી. તો આ વાત છે શ્રીનાથજીની વાત આટલી જ છે કે શ્રીનાથજીને આપણે દેવાલય ગણવાનું, આ કારણ કે શ્રીનાથજીનો પાટોત્સવ આપણો ઘરનો જ મનાવાય છે. તો દેવાલયનો પ્રકાર અત્યારે જે છે એ કયું દેવાલય? વલ્લભ કુલનું પારિવારિક.
દેવાલય છે અને એમાં શ્રીનાથજી બિરાજે છે. તો આ પ્રકારે જે છે આપણે આ ભાવના આપણી હોવાથી શ્રીનાથજીનો પ્રસાદ આપણે લેતા નથી. અને જો નિર્ણય એમ કરી દેવામાં આવે, બધા દ્વારા સંયુક્ત નિર્ણય એમ કરી દે સહમતિથી કે જેમ મહાપ્રભુજી પધરાવ્યા હતા મર્યાદા માર્ગની એ પ્રાર્થના પ્રતિષ્ઠાથી, એ જ પ્રકારથી શ્રીનાથજી અત્યારે બિરાજે છે. આપણા સંયુક્ત ઠાકોરજી નથી, પણ જાહેર જનતા પછી એમાં પુષ્ટિમાર્ગ અપુષ્ટિ માર્ગ કાંઈ નથી આવતું, એ પ્રકારથી બિરાજતા હોય તો ભાઈ તમે ચિઠ્ઠી ફાળો છો ત્યાં પૂછવાની જરૂર નથી સેવા કરવા માટે કે તો પુષ્ટિ માર્ગી વૈષ્ણવ છો, બ્રહ્મ સંબંધ છે, કાંઈ જરૂર નહીં. એવું શું કામ પૂછો છો? સેવા કરવા પૂછો છો, પૈસા લેવા નથી પૂછતા. ગમે પૈસા આપે તો આવો લાવો. શ્રીનાથજીના રાજભોગ આવી તો રાજભોગ લખાય છે. ઠાકોરજીના રાજભોગ તો આવી ગયા, પછી કોઈ મનોરથ આવે તો રાજભોગની પહોંચ પટી જાય. ભોગે આવી ગયા, બધું થઈ ગયું, હાલો તો એના ભોગ ક્યાં ધરાણો ત્યાં. એટલે આ બધું આવી વ્યવસ્થા છે. એટલે મને લાગે છે સમજાઈ ગયો હશે બરાબર કે જગન્નાથજી તો દેવાલય છે એ છે જ, પણ શ્રીનાથજી તો આપણા ઠાકોરજી છે અને બીજાનું દ્રવ્ય આવે તો એ દેવ દ્રવ્ય છે, તો એ દેવ દ્રવ્ય આપણે પ્રસાદ રૂપે લેતા નથી. સમજાઈ ગયો છે લગભગ બધાને, મને એમ લાગે છે, કારણ કે વારંવારનો પ્રશ્ન છે આ. પુષ્ટિમાર્ગી મંદિર હવેલી કે બેઠકજીમાં ઠાકોરજીની આરતી થાય છે, જ્યારે ગ્રહ સેવામાં વૈષ્ણવ ઠાકોરજીની આરતી કરતા નથી, આનું કારણ શું? કરવી જોઈએ, કરવી જોઈએ. બધી આરતી આપણે કરી શકીએ, વાટ પેટાવીને બધી આરતી કરવી જોઈએ. કરતા નથી કોઈ એવો સેવા એવી નથી કે વૈષ્ણવ ન કરી શકે, હવેલી બેઠકજીમાં થાય. આપણે પણ ઘરે ઠાકોરજીની સેવા કરી, ઘરે બધી સેવા કરતા થશો ને તો ક્યાંય એવું આપણને નહીં લાગે કે આપણે ઠાકોરજી ઓછા ઓલા વધારે. એ આપણું સામર્થ્ય નથી એટલે નથી કરતા. તો ન કરાય એવું કાંઈ નથી, કરવી જોઈએ. વાટ પેટાવી, નાની આરતી રાખી ઠાકોરજીની આરતી કરી શકાય. જો હું વારંવાર બોલું છું ને એ સહેતુક જ બોલું છું, એનું આ પ્રમાણ આ ચિઠ્ઠી છે કે હું વારંવાર એક એક ભગવદીઓની બાપાની ને બધી વાત કરતો હોઉં છું, તો આપણા સમાજમાં રહેલું દૂષણ છે, છે ને છે. બોલીએ તો નથી ગમતું, પણ કરવામાં બધાને ગમે. બોલીએ સાંભળવામાં ખરાબ લાગે, પણ કરવામાં કોઈ ખરાબ લાગતું નથી. એટલે આ દૂષણ છે, એ જ્યાં સુધી આ દૂષણ વાળું આ વાતાવરણ આપણે ગમે આ બધે બોલતો હું, એવું કઈ નથી કે અહીંયા જ બોલું, પણ એમાં સ્પષ્ટ છે. અને આ એક બેનનો પત્ર છે કે અમારે અહીંયા મહિલાઓનો સત્સંગ ચાલી રહ્યો છે, એ સત્સંગમાં આપ જે કહો છો તે બધું જ લીલાઓ મનોરથો થઈ રહ્યા છે. તો હું આપની શિબિર સાંભળી પછી આ સત્સંગથી દૂર હટી ગઈ છું અને ગુરુદ્વાર પણ હવે જતી નથી, કારણ કે મારા ભાવનું શોષણ થઈ રહ્યું છે, પોષણ નહીં શોષણ થઈ રહ્યું છે. તો સત્સંગ તરફથી પણ ઠપકો મળ્યો કે ગુરુએ પણ કહ્યું કે તમે પ્રવાહી થઈ ગયા છો, ગુરુદ્રોહ લાગશે એવું કહેવાય રહ્યું છે. અને સત્સંગમાં પણ ષોડશ ગ્રંથ લેવાતો નથી. 84 252ના પુસ્તકોમાંથી વાંચન કરી અવળા અર્થો કરી આ બધું છે જ એવું માને છે. તો આપ કૃપા કરી આ બધાનો ખુલાસો, એ જ મેં કરતો જ, ખુલાસો કરવા વિનંતી નહીં. હવે બધી રીતે હું કહેતો જ આવ્યો છું અને એ જ કહું છું ને કહેતો રહીશ. જ્યારે જ્યારે મોકો આવશે ને ત્યારે એ વસ્તુ, જ્યારે જ્યારે મુદ્દો ઉપસ્થિત થાય એટલે હું કહી જ દઉં છું બધું કે આવું કરો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત બિરાજે છે, એને ભેટવું હોય તો એને ભેટો, એના ચરણ પકડવા હોય તો એના ચરણ પકડો. એ હું તો ચરણ કમલ લપટાની, એ જે કાંઈ પણ થવું હોય તે થાય, હું તો એના ચરણમાં લપટાઈ ગયા છું. પણ એને કોઈ આવું સુખ પ્રદાન કરનારો આપણા ઘરમાં જે ઠાકોરજી છે એના ચરણારવિંદને પકડો, એ બધું જ સિદ્ધ કરવાવાળો એ છે. બાકી આ બધી મેં તો કાલે જ્યાં સુધી કહી દીધું કે આ પશુવત લીલા, આ પશુવત પ્રકાર છે, આ લીલા નથી. પશુ જે સ્વચ્છંદ કામોપભોગ એ તો પાશવી વૃત્તિ છે, પશુ છે બધા, એ કૂતરા ગધેડાનું કાર્ય છે. લીલાનું કાર્ય ભગવદગીતા નથી, પણ કૂતરા ગધેડા જેવી વૃત્તિ છે, આ હીન વૃત્તિ છે. કોઈ ગાળ સમજે તો ગાળ, મને કઈ વાંધો નથી. એટલે કૂતરા ગધેડા પણ સારા. ગાળ તો કૂતરા ગધેડા ગાળ લાગે છે ને, પણ જે કૂતરા ગધેડાથી પણ નીચી કક્ષા છે. કૂતરા ગધેડા તો સારા કે ભગવાન એને કઈ સિદ્ધાંત આપ્યા જ નથી, એને કોઈ સિદ્ધાંત કોઈ ધર્મ નથી આપ્યો કે ગધેડા આમ રહેવું. પણ મનુષ્ય માટે તો પ્રભુએ નિર્ધારણ કરેલો ધર્મથી વિરુદ્ધ એને જવું જોઈએ નહીં. એમાંય પાછો પુષ્ટિ માર્ગીય, ભક્તિ માર્ગીય, એને તો મહાપ્રભુ આચાર્ય આજ્ઞા કરી રહ્યા છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. વિષયોથી આક્રાંત થશે ત્યાં ભગવાનનો આવેશ રહેતો નથી. તો એ માર્ગમાં કોઈ રહેતું હોય તો કૂતરા ગધેડા કરતા પણ નીચી કક્ષા થઈ ગઈ. આમ ભગવદગીતા ક્યાં રહી? કારણ કે એને તો શાસ્ત્ર કઈ બંધન આપતું નથી, તો એ કરી રહ્યા છે, એનું ગધેડાપણું નિભાવે છે, કૂતરાપણું નિભાવે છે. આપણે મનુષ્યતા આપણે નિભાવતા નથી. એટલે ઉમાશંકર જોશી કહે છે, માનવી માનવ થાય તો ઘણું, માનવી માનવ થાય તો ઘણું. એટલે માનવ બની જાય તો ઘણું. પશુમાં પશુ જેવો થઈ રહ્યો છે. પશુ જે છે, પશુને ગાળ લાગતી હશે કે તો મનુષ્ય જેવો થઈ ગયો એમ. પશુને અત્યારે એવી વૃત્તિ થઈ ગઈ આપણી કે આપણે મનુષ્ય છે, બુદ્ધિ આપી છે. ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીના પશુભી સમાના. આપણે ધર્મ તો આપણે સમજી શકીએ છીએ, પશુ કરતા કાંઈક એક સ્ટેપ જ આપણું આ અલગ છે કે ઊંચા છીએ આપણે મનુષ્ય, કે જે આપણે સમજી શકીએ છીએ શું ધર્મ છે શું અધર્મ છે. જેને આ ભેદ પણ રહ્યો નથી એ તો પશુથી પણ હીન છે. ઓલા કીધું પશુ જેવા છે, જો પશુ તો સારા કે એ તો એના ધર્મમાં સ્થિત છે ને, ભગવાને જે એને બનાવ્યા એવા એ છે. આપણે તો નીચે ઉતરી રહ્યા છીએ.
એટલે ધર્મ એટલે શું? વેદ જેને પ્રતિપાદિત કરે છે ધર્મ, એનાથી ઉલટું વેદ શાસ્ત્રો જેને આપણી ફરજ તરીકે કર્તવ્ય રૂપમાં જેનું નિર્ધારણ કરે છે શાસ્ત્રો, એ ધર્મ છે. વેદ પ્રણિહિતો ધર્મ અધર્મસ્તદ વિપર્યય. વેદ જે બતાવે છે ધર્મ, કે આ મનુષ્ય કરવું જોઈએ, આનાથી બચવું જોઈએ વગેરે, પ્રવૃત્તિની નિવૃત્તિ, એ ધર્મ. એનાથી જે ઉલટું છે એ અધર્મ. ધર્મના પાસા કેટલા? 6 સાધનોથી ધર્મ સિદ્ધ થાય છે. એ આપણે આ શ્લોકમાં હમણાં લેશું. એના ધર્મ સિદ્ધ થાય છે. પણ અધર્મની શાખા 5 છે. ધર્મ અને અધર્મનો નિર્ણય 5 શાખા અધર્મની છે. એ વિધર્મ, પરધર્મ, ઉપધર્મ, આભાસ, છલ. એ આભાસ, ઉપમા અને છલ, આ 5 શાખા અધર્મની છે. ઉપધર્મ કયો કે ઉપમા કયો, એક જ છે. એટલે એ 5 પ્રકાર અધર્મના છે. ધર્મ જે છે ષડભીર સંપદ્યતે ધર્મ તે દુર્લભ તરાહ કલૌ, એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે 6 થી સિદ્ધ થાય ધર્મ. કાલ, દેશ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ, 6 થી સિદ્ધ ધર્મ થાય. અને તે દુર્લભ તરાહ કલો, એ આ કલિકાલમાં દુર્લભ થઈ ગયા છે 6 સાધનો. એટલે કૃષ્ણ ગતિર્મમાં એક જ ઉપાય રહે છે. આ એક પ્રશ્ન લઈ લઉં કે કાલે તમે કહ્યું કે બ્રહ્મ સંબંધ લીધા પછી ઠાકોરજીની સેવા ન થાય તે મોટા મોટો અપરાધ. પણ મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે નિત્ય નિયમના પાઠ, લાલનને સ્નાન, વસ્ત્ર શૃંગાર કરી જારીજી ભરું છું, પણ લાલન પુષ્ટ કરેલ નથી, કારણ કે મારા ઘરના સભ્ય ચૈતન્ય મહાપ્રભુજી ઇસ્કોન તરફ જઈ રહ્યા છે, તેથી મારા ઠાકોરજી પુષ્ટ કરી શકું તેમ નથી. પુષ્ટિ માર્ગમાં કહેવામાં આવે છે કે પુષ્ટ ન કરેલ ઠાકોરજી આ બધી સેવા સ્વીકારતા નથી, તો મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર મારે શું કરવું જોઈએ? ઘરમાં જો બીજા કોઈ સંપ્રદાયમાં કોઈ જાતું હોય પણ તમને કોઈ સેવાથી અટકાવતું ન હોય તો તમે ઠાકોરજીની સેવા કરી શકો છો. જેટલો તમારાથી આચાર પડે એટલો આચાર પાડીને, ફક્ત એક એઠું ન થાય, એઠું પ્રભુને ભોગ ન ધરાય, એઠું હાથ ન અડે, એટલો આચાર તમે રાખી શકો અને પ્રભુને તમે ભોગ રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરી શકો. પણ કોઈનો વિરોધ ન હોય, ક્લેશ ન હોય તો તમે આનંદથી ભગવત સેવા, બીજા સંપ્રદાયમાં કોઈ જતું હોય તો પણ તમે સેવા કરી શકો છો. અને ક્લેશ થાય એવું વાતાવરણ હોય તો મહાપ્રભુજી જ આજ્ઞા કરી રહ્યા છે કે સેવા ન કરવી જોઈએ. તો શું કરવું જોઈએ? કથા કરવી જોઈએ. ભાગવતજીનું પૂજન કરી ભાગવતજીને ભોગ પૂજા પદ્ધતિથી ભાગવતની પૂજન કરી અને ભાગવતનો પાઠ કરવો જોઈએ. જે ઠાકોરજી વિરાજતા હોય એને પણ ગુરુદેવ પાસે પ્રતિષ્ઠા કરાવીને એની પૂજા કરી શકાય છે. ફક્ત પુષ્ટાઓમાં જે ભાવાત્મક પ્રતિષ્ઠા જે ન થાય, પણ શાસ્ત્રોક્ત રીતે જે પ્રતિષ્ઠા થવી જોઈએ એ પ્રકારની પ્રતિષ્ઠા કરીને પછી એની પૂજા કરવી જોઈએ. અને ભાગવતજીને જો પૂજન કરતા હો તો પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. તો ભાગવતજીની પોથીની પૂજન કરી, કંકુ અક્ષર છિડકી, ફૂલમાલા કે ફૂલ ધરી, ભોગ કંઈક ધરી, પરિક્રમા કરવી, ધૂપદીપ કરવું, એટલો ક્રમ તમે નભાવી શકો તો એ નભાવવો જોઈએ. અને પ્રસાદ તમારે તમારી ખાનપાનની વસ્તુમાં મિલાવીને લેવું જોઈએ. 5 મિનિટ થાય, કંકુ અક્ષર છિડકી, ફૂલમાલા ફૂલ ધરી, ભોગ ધરવો, 5-7 મિનિટની પૂજન વિધિ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સેવા ન થઈ શકે એને પૂજા કરવી જોઈએ. અને જેનાથી સેવા ન નભતી હોય એ સેવા છોડી દે પછી પણ પૂજન કરવું જોઈએ. તો આ રીતે કોઈનો પણ ભગવત સંબંધ છૂટે નહીં. એટલે તમે સેવા વિશેષ ન નભાવી શકો એ સમયમાં તમારે પણ પૂજન કરી શકાય છે. આ ઘણા વૈષ્ણવ પુસ્તકજીને ભોગ ધરીને લે છે ને, પુસ્તકજીને ભોગ ધરીને લેવા માટે વાંધો નથી, પણ પૂજન વિધિથી પૂજન કરીને એને ભોગ ધરવાનો પ્રકાર છે, ખાલી પુસ્તકને ભોગ ધરવાનો પ્રકાર નથી. તો જેનાથી સેવા ન નભે એ પૂજન કરીને પણ એ પૂજન કરી શકે અને ભાગવતનું વધુમાં વધુ શ્રવણ કીર્તન કરે. એ આંતરભજનનો પ્રકાર છે. સાંજના સત્રમાં એ જ દીધું કે હરિરાયજી કહે છે કે સેવા ન કરી શકે આંતરભજન રૂપ ભાગવતનો શ્રવણ કીર્તન કરે તો સેવા ફલ જ એને પ્રાપ્ત થશે. સેવાનું જે ફલ છે એને આ જન્મે જ જે કાંઈ ફલ થશે સેવાનું એ ભાગવતના અર્થોનું અનુસંધાન કરવાથી પણ થશે. તો એ હરિરાયજી આજ્ઞા કરેલી જ છે. તો સેવા ન નભે એમ હોય, ઘરમાં વાતાવરણ જો વિરોધી હોય તો આપણને નડતા ન હોય, તમને છૂટ આપતા હોય કે તમે સેવા કરી શકો તો કરવી જોઈએ, અન્યથા પૂજન કરવું જોઈએ. ભાગવતનો પાઠ, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ અને સ્વાધ્યાય કરતું રહેવું જોઈએ. લગભગ આ પણ હાજર હશે તો એને સંતોષ થઈ ગયો હોય તો શું કરવું મારે, સિદ્ધાંત અનુસાર આ કરવું જોઈએ. અને એક વસ્તુ ભૂલવી ન જોઈએ કે જો તમે બ્રહ્મ સંબંધ લીધું છે તો બ્રહ્મ સંબંધને ક્યારેય ભૂલવું જોઈએ નહીં. બ્રહ્મ સંબંધની પ્રતિજ્ઞા મહાપ્રભુજી કહે છે સેવા ન થઈ શકે કદાચ ત્યારે પણ બ્રહ્મ સંબંધના મંત્રના અર્થનું અનુસંધાન કરતા રહેવું જોઈએ. પોતે પ્રભુને આત્મનિવેદન કર્યું છે એ પ્રતિજ્ઞાનું સ્મરણ કરતા, સેવા છૂટી જાય, કરતા કરતા છૂટી જાય ત્યારે પણ નિવેદનનું અનુસંધાન છોડવું જોઈએ નહીં.